નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે એક નવી શ્રેણી શરૂ કરી રહ્યા છીએ, dieting. આજકાલ dieting નું ખૂબ ચલણ છે. યોગ્ય આહાર અને વિહાર, આ બંને બાબતો ખૂબ મહત્વની હોય છે આપણા સ્વાસ્થ્ય માટે, અને જો એમાં ધ્યાન ન રાખવામાં આવે તો ઘણી બધી સમસ્યાઓ સર્જાતી હોય છે. આજકાલ પોતાના સ્વાસ્થ્ય માટે અથવા તો પોતાનું શરીર સૌષ્ઠવ બનાવવા માટે ઘણા લોકો યોગ્ય ડાયટિશિયનને પસંદ કરતા હોય છે, યોગ્ય ડાયટને પસંદ કરતા હોય છે. તો આવા જ એક ડાયટિશિયન આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું નામ છે ડોક્ટર Harita Adhvaryu. એમણે હેલ્થ અને ન્યુટ્રિશનમાં વીએલસીસીમાંથી ડિપ્લોમા કરેલું છે અને ડોક્ટર મોહન્સ ડાયાબિટીસ એજ્યુકેશન એકેડેમીમાં ડાયાબિટીસ એજ્યુકેટર તરીકે એમણે કોર્સ કરેલો છે અને 7 વર્ષથી એ ડાયટિશિયન તરીકે કામ કરી રહ્યા છે અને ડાયાબિટીસ રિવર્સલ અને વજન ઘટાડવા બાબતે એમની નિપુણતા છે. રીતાબેન, આપનું સ્વાગત છે.
Thank you Jaywantbhai, thank you મને ઇન્વાઇટ કરવા માટે અને એક મોકો આપવા માટે લોકો સાથે વાત કરવામાં.
આજે આપણે હરિતા હા, હવે આજે આપણે વાત કરવી છે હરિતાબેન protein powder ઉપર. આજકાલ યુવાનો protein powder ઉપર ચડી જતા હોય છે, એડવર્ટાઇઝ બહુ આવતી હોય છે અને પ્રોટીનથી શરીર સૌષ્ઠવ બની જાય, એકદમ બાવડાબદ્ધ સ્નાયુબદ્ધ શરીર, તો એના માટે થઈ અને બજારમાંથી protein powder લઈ આવે છે અને પછી એનું સેવન ચાલુ કરી દે છે અથવા તો મખના લઈ આવે છે.
બરાબર.
તો આ બધું જરૂરી છે? આપણા ભારતીય ખોરાકમાં ઘણું બધું પ્રોટીન આવતું જ હોય છે. તમારો શું મત છે?
મારા મતે કહું જયવંતભાઈ, તો હું તમને એક બહુ પ્રેક્ટિકલ દ્રષ્ટાંત સાથે કહીશ કે આપણા સમાજમાં તમે જોવો ને કે સૌથી વધારે હાર્ડવર્ક કોણ કરે છે, તો તમે જોશો કે ખેડૂતો સૌથી વધારે હાર્ડવર્ક કરે છે. એ લોકોનું શારીરિક ક્ષમતા આપણા બધા કરતા વધારે હોય છે. એ લોકોની વજન ઉપાડવાની ક્ષમતા, એ લોકોની કાર્યક્ષમતા એ આપણા બધા કરતા ખૂબ વધારે હોય છે. અને તમે ક્યારે એવું સાંભળ્યું છે કે કોઈ ખેડૂત protein powder લે છે?
એક્ઝેક્ટલી, સાચી વાત છે.
બરાબર છે. તો હું તમને એટલે એ જ વસ્તુ કહેવા માંગુ છું કે વર્ષો પહેલા એક એવો ટ્રેન્ડ આવ્યો હતો કે જેને કહેવાય કે બિલકુલ સોલ્ટ વગરનું લેવાનું, ટોટલ ગ્લુટેન ફ્રી લેવાનું, જે અત્યારે પણ ટ્રેન્ડ ચાલે છે. એમ અત્યારે જે આપણી હેલ્થ માર્કેટ છે કે જે આપણું કોમર્શિયલ માર્કેટ છે, એના દ્વારા આ બહુ જ સરસ રીતે પ્રસ્થાપિત કરેલો ટ્રેન્ડ છે કે તમે ખાલી 10 મિનિટ પણ એક્સરસાઇઝ કરો છો ને, તમે વે પ્રોટીન લો, તમે કોઈ પણ હિસાબે પ્રોટીન આર્ટિફિશિયલ સપ્લિમેન્ટ લો. તો આ એક જેને કહેવાય કે માત્ર એક કોમર્શિયલ પ્રકારનું એક કેમ્પેઇન છે કે જેનો આપણે લોકો, દરેક સામાન્ય વ્યક્તિ ભોગ બની રહી છે કે જેને ખરેખર હેલ્થ વિશે ડિટેલમાં ખબર નથી, ખાસ કરીને આજકાલના યુવાનો કે જે લોકો જીમના 5 જ દિવસ થયા હોય પણ પહેલી ઘરે આવીને ડિમાન્ડ એ હોય કે મારે protein powder 3000 રૂપિયાનો તો ખરીદવો પડશે જ, જ્યારે એને એકચ્યુઅલમાં એનું લેબલ વાંચતા પણ આવડતું નથી હોતું કે આમાં આ પ્રોટીન પાવડરની અંદર કેટલું આર્ટિફિશિયલ સુગર છે, કેટલા આર્ટિફિશિયલ ફ્લેવર એડ કરવામાં આવી છે, સ્મેલ એડ કરવામાં આવી છે, અલગ અલગ પ્રકારના પ્રિઝર્વેટિવ એડિટિવ્સ કેટલું એડ કરવામાં આવ્યું છે, એની એ વ્યક્તિને ખબર જ નથી હોતી. પણ ટ્રેનર એને કહે છે અને એટલું બધું કન્વિન્સિંગ લેંગ્વેજમાં એ લોકો કહે છે કે કોઈ પણ વ્યક્તિ માની જાય છે. મારી પાસે પણ લોકો આવે તો મને પહેલું એમ પૂછે છે કે મારા ડાયટમાં પ્રોટીન કેટલું છે, બરાબર? તો અત્યારે પ્રોટીન પાછળની એક જેને કહેવાય કે આંધળી દોડ છે. એકચ્યુઅલી ખરેખર જોવા જઈએ તો આપણે ભારતીયોએ આપણા ભોજનને કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, ફેટ, ફાઈબર એ સંદર્ભમાં ક્યારેય જોયું જ નથી.
યસ.
આપણું ટ્રેડિશનલી આપણે બાળપણથી ખોરાકને એક હોલસમ પ્લેટ તરીકે લેતા આવ્યા છીએ. મેં આજે પ્રોટીન ખાઈ લીધું કે મારા ડાયટમાં ફાઈબર વધારે છે, એવું આપણને ક્યારે આપણા મમ્મી પપ્પાએ કે આપણા દાદા દાદીએ સમજાયું નથી. તો અત્યારના 20 થી 25 વર્ષનો યુવાન કે જે protein powder લે છે, એના કરતા એના 45 કે 50 કે 60 વર્ષના ફાધર હોય કે એના દાદા હોય કે એની મમ્મી હોય, એની ફિઝિકલ સ્ટેમિના એના કરતા પણ વધારે હોય છે. તો આ જ વસ્તુ બતાવે છે કે ખરેખર protein powder કેટલો ઇફેક્ટિવ છે.
બિલકુલ. હરિતાબેન, એક વાત એ કરીએ કે દાખલા તરીકે નાનપણથી બાળકને દાળ પીવી ભાવતી ન હોય કે મગ, કઠોળ, ચોખા, ચોખા તો ન આવે પણ કઠોળ ને એ બધું ભાવતું ન હોય જેમાંથી પ્રોટીન મળતું હોય છે, તો એ કઈ રીતે એને સમજાવવું જોઈએ નાનપણથી? અને બીજું એ કે માત્ર પ્રોટીનના રવાડે ચડવાથી શું બીજા જે વિટામિન જરૂરી છે, બીજા પ્રકારના ખોરાક, પોષક તત્વો જરૂરી છે, એનો અભાવ નથી પછી આવી જતો એના શરીરમાં, એટલે બીજી બીમારીઓ આવવાની શક્યતા નથી ઊભી થતી?
એકચ્યુઅલી તમે કોઈ પણ એક પેરામીટરને વધારે ઇમ્પોર્ટન્સ આપો, જેમ કે પ્રોટીન છે, કોઈ ફેટને આપે, કોઈ એમ કે હું કીટો ડાયટ લઉં છું, હું ફેટ વગરનું ડાયટ લઉં છું, તો કોઈ પણ એક જ પદાર્થને જેમાં વધારે પ્રાધાન્ય આપવામાં આવે એને મોનો ડાયટ કહેવાય, કે જેમાં એક જ વસ્તુને વધારે પ્રેફરન્સ આપવામાં આવે. તો આ પ્રકારનો ડાયટ છે એ બેલેન્સ ડાયટ નથી અને તમારું શરીર જે બનેલું છે એ બેલેન્સ ડાયટ માટે બનેલું છે. તમે જે પ્રોટીન છે, ફેટ છે, ફાઈબર છે, વિટામિન છે, મિનરલ છે, આ બધું જ પૂરતી માત્રામાં, બેલેન્સ માત્રામાં લ્યો તો જ તમને જેને કહેવાય કે એક સંપૂર્ણ સ્વાસ્થ્ય મળે. અને એટલેથી પણ નથી ચાલતું, પણ તમે સંપૂર્ણ બેલેન્સ આહાર લ્યો છો પણ તમારા મગજમાં બહુ સ્ટ્રેસ છે, તમે બિલકુલ ફિઝિકલ એક્ટિવિટી નથી કરતા, તમારા સુવા ઉઠવા બેસવાના ટાઈમિંગ ખોટા છે, તમે રાઈટ ડાયટ રોંગ ટાઈમે લ્યો છો, તો તમને કોઈ પણ પ્રકારના સારા ડાયટની અસર નથી થતી. તો તમે જેમ સ્ટાર્ટિંગમાં કીધું એમ આહારની સાથે વિહાર પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ છે. વિહાર એટલે તમારી લાઈફસ્ટાઈલ, તમારી જીવનશૈલી. તો સારી જીવનશૈલી સાથે એક બેલેન્સ ડાયટ જરૂરી છે. પણ જો પ્રોટીન વધારે માત્રામાં લેવામાં આવે તો આગળ જતા એ તમારા શરીરમાં એસિડિટી, બ્લોટિંગ, ઇનડાયજેશન, ઇવન ત્યાં સુધી કે તમને હૃદયને લગતી તકલીફો વધી શકે છે, તમારી કિડની ઉપર જોખમ આવી શકે છે, તમારા શરીરમાં યુરિક એસિડ વધી શકે છે. જો તમે નોન વેજીટેરિયન છો ને પ્રોટીનની લાલચમાં તમે વધારે નોનવેજ ફૂડ છે એમાં પ્યુરિન વધારે છે એ તમે લ્યો છો, તો તમારું યુરિક એસિડ પણ આગળ જતા વધે છે, જે તમારા શરીરના અમુક એક સાંધા છે એને જકડી લે છે. અને પછી તમારે એક બાજુ તમે protein powder લ્યો છો અને બીજી બાજુ તમારે યુરિક એસિડની દવાઓ સ્ટાર્ટ કરવી પડે છે. તો કોઈ પણ એવો ડાયટ કે જેમાં કોઈ પણ એક જ પ્રકારની વસ્તુને વધારે મહત્વ આપવામાં આવતું હોય, કોઈ પણ એક પેરામીટરને વધારે મહત્વ આપવામાં આવતું હોય, આગળ જતા તો તમને નુકસાન જ કરે છે. હું તમને આનું પણ એક સરળ દ્રષ્ટાંત આપું કે એક પ્લાન્ટ છે, એની અંદર ખાતર બહુ જરૂરી છે, પણ આપણે ખાતર જ નાખીએ, ખાતર જ નાખીએ, સાથે એને પાણી કે ઓક્સિજન ન આપીએ તો એ ખાતર એ પ્લાન્ટનો જીવ લઈ લેશે. બરાબર છે? તો જે એના માટે વધારે સારું જીવન આપવાની વસ્તુ હતી એ જ એના મોતનું કારણ બનશે. તો એટલા માટે આપણે ગુજરાતીમાં કહેવાય કે ભાઈ અમૃતના એ ટીપા જોઈએ, અમૃતનો આખો ગ્લાસ ન પીવાનો હોય.
બિલકુલ. હા,
તો એના જેવું છે કે દરેક વસ્તુ બેલેન્સમાં જ સારી છે, પછી પ્રોટીન હોય, કાર્બ્સ હોય, ફેટ હોય કે ફાઈબર હોય.
તો તમારી દૃષ્ટિએ હા.
અને હા, તમે એક બીજી વાત કરી કે બાળકને ન ભાવતું હોય, તો એક એવું છે કે નાનપણથી ઘરમાં જેવું વાતાવરણ હશે, જેવું ખાનપાન હશે, એવી બાળકને ટેવ પડશે. જો તમે બાળકને નાનપણથી એવા ઓપ્શન આપશો કે નથી ભાવતું તો તને તું ચિપ્સ ખાઈ લે કે તું આ ખાઈ લે કે તે ખાઈ લે, તો એને એ ટેવ પડશે કે ચલો આમાં છટક બારી છે, ન ખાવું હોય તો, બરાબર. પણ તમે નાનપણથી એને બેલેન્સ ડાયટની ટેવ પાડી હશે તો બહુ વાંધો નહીં આવે. અને અત્યારે તો એવી એટલી બધી સરસ રેસીપી આવી ગઈ છે કે કદાચ બાળકને નથી ભાવતું, મારા સનને તે બહુ વેજીટેબલ નથી ભાવતા, તો એવી રીતે કરીએ છીએ કે ફૂડની અંદર એવી રીતે એને એડ કરી દઈએ કે જે બાળકને ખબર પણ ન પડે કે મેં વેજીટેબલ ખાઈ લીધું. તો એવી રીતે તમે બાળકને નાનપણથી થોડીક અલગ અલગ ટ્રીક કરી અને ખવડાવી શકો. જેમ કે દૂધીનું શાક ન ભાવે પણ તમે પાઉભાજી બનાવો તો એમાં ઘણી બધી દૂધી તમે નાખી શકો, તો એ રીતે એના શરીરમાં દૂધી જશે.
તો તમારી દૃષ્ટિએ પ્રોટીન મેળવવા માટે આપણે ત્યાં રોજબરોજની જે ચીજો છે આપણે ખાઈએ છીએ, એમાં એવી કઈ કઈ બાબતો છે, એવી કઈ કઈ ચીજો છે જેમાંથી પ્રોટીન બહુ વિપુલ માત્રામાં મળે છે અને એને કઈ રીતે ખાવી જોઈએ?
ઓકે, તો એમાં સૌથી પહેલા તો જે આમ જેને કહેવાય ને કે એકદમ આપણા દરેક ઘરમાં અવેલેબલ હોય કે જેમાં કોઈ અલગથી ફેન્સી શોપિંગ ન કરવી પડે, એ છે આપણા કઠોળ અને આપણી દાળો. જેમ કે ચણા છે, મગ છે, રાજમા છે, છોલે, બધી જ પ્રકારના નાના કઠોળ, મોટા કઠોળ અને બધી પ્રકારની દાળ. તમે કોઈ પણ કઠોળ લેશો, જેમ કે તમે મગ લ્યો છો તો 100 ગ્રામ મગની અંદર તમને 24થી 25 ગ્રામ પ્રોટીન મળે છે. 100 ગ્રામ ચણાની અંદર તમને 22થી 25 ગ્રામ પ્રોટીન મળે છે. કોઈ પણ દાળની અંદર પણ તમને આ જ લેવલની આસપાસ પ્રોટીન મળે છે. તો તમે એક પ્રોટીન પાવડરનો સ્કૂપ લ્યો છો, એમાં પણ તમને 30 ગ્રામ મળે છે. તો આર્ટિફિશિયલ વસ્તુ સાથે લેવું એની કરતાં તમારા ઘરમાં તમે તમારા રૂટીન ખોરાકની અંદર તમે કઠોળ અને દાળનું પ્રમાણ વધારો. તમે મિલ્ક અને મિલ્ક પ્રોડક્ટ્સ જેમ કે દહીં, દૂધ, છાશ એ વધારે સારી માત્રામાં લ્યો અને એ પણ પ્રોપર લો. એવું નહીં કે કોઈ કેમિકલવાળું દૂધ લ્યો છો. દૂધ પ્રોપર ગાયનું દૂધ છે અને પ્રોપર ડેરીમાંથી આવતું હોય એ રીતનું લ્યો. સાથે તમે નટ્સ અને સીડ્સ, જેમ કે દરેક દરેક પ્રકારના ડ્રાય ફ્રૂટ્સ છે, સીડ્સ છે, નટ્સ છે, એ તમે લઈ શકો છો કે જે એમાં તમને બહુ મોટું ઇન્વેસ્ટમેન્ટ નથી કરવું પડતું. તમે સાંજના નાસ્તામાં સૂકું ટોપરું છે એનો કાં તો ટોપરા પાક લઈ શકો છો અથવા સૂકું ટોપરું એમને એમ ખાઈ શકો છો. sing છે, ચણા છે, અત્યારે મગફળીની સિઝન છે, મગફળી બાફીને કે મગફળી શેકીને ખાઈ શકો છો. તો તમે 100 ગ્રામ મગફળી ખાશો તો તમારા આખા દિવસની લગભગ 40% પ્રોટીન રિક્વાયરમેન્ટ એમને એમ પૂરી થઈ જશે, બરાબર? પણ આ બધા કેવા કે બહુ ફેન્સી ઓપ્શન નથી, બહુ આમ એકદમ એટ્રેક્ટિવ ઓપ્શન નથી, એટલે આપણને આ ઓપ્શનની બહુ વેલ્યુ નથી. આજે ઘણા પેશન્ટને કહીએ કે તમે ડ્રાય ફ્રૂટ્સ ને સીડ્સ ખાઓ તો કે તો બહુ મોંઘું પડે છે. પણ તમે જે બહારથી જંક લો છો, ક્યારેક તમે બહારના આઈસ્ક્રીમ્સ ખાઓ છો કે થીક શેક પીવો છો, તમે એની કોસ્ટ કમ્પેર કરો અને તમારા ડ્રાય ફ્રૂટ્સ અને સીડ્સની કોસ્ટ કમ્પેર કરો તો તમને ખબર પડશે કે તમને એ કેટલું સસ્તું પડે છે. તો dry fruits, seeds and nuts, dal, બધી પ્રકારના કઠોળ, ટોપરું, પ્લસ બેસનની આઈટમ, આ બધી જ વસ્તુઓ એવી છે કે જેમાં આપણને ભરપૂર માત્રામાં પ્રોટીન મળે છે. અને દૂધની આઈટમ તો આપણે ગુજરાતીઓને દહીં છાશ વગર તો કોઈ પણ મીલ પૂરું જ ન થાય, તો એમાં પણ આપણને બહુ જ સારી માત્રામાં પ્રોટીન મળી રહે છે.
તમે વાત કરી કે સિંગની વાત કરી તો મને યાદ આવે છે કે હિન્દી ફિલ્મના કલાકારો ઘણા બધા એવા છે કે જે વર્ષો પહેલા એ આવેલા અને સંઘર્ષ કરતા હતા, Dharmendra વગેરે, તો એવું કહેતા કે sing અને ચણા, sing અને ચણા ખાઈને એ લોકો sing, ચણા, ગોળ આ બધું આપણા બાપ દાદા પણ ઘણીવાર નાસ્તામાં sing, ચણા, ગોળ ખાતા. હવે જાન્યુઆરી મહિનો આવશે એટલે આપણે chikki ને બધું ખાશું મકર સંક્રાંતિ આસપાસ. તો આજે sing ચણા છે એ ગોળ છે એનો કઈ રીતનો ફાયદો કરતો હોય છે?
બરાબર
કારણ કે આપણે અમુક Gurudatt નું ગીત જોઈએ બાબુજી ધીરે ચલના, તો એમાં પણ એ sing ખાતો હોય એવું દ્રશ્ય આવે છે. એવા ઘણા બધા દ્રશ્યો આપણે ફિલ્મોમાં જોઈ શકીએ છીએ. અને sing છે એ ઇઝીલી અવેલેબલ છે, રસ્તા ઉપર ગરમ ગરમ મળતી પણ હોય છે, ઘરમાં પણ આપણે સિંગદાણા રાખતા હોઈએ છીએ.
બરાબર છે. એકચ્યુઅલી ખરેખર સિંગને તો છે ને એ ગરીબોનું કાજુ કહેવામાં આવ્યું છે કે ગરીબ લોકોના કાજુ છે sing એટલે. અને sing, ચણા, ગોળ આ એવું કોમ્બિનેશન છે કે જે તમને માત્ર પ્રોટીન નથી આપતું, પણ સાથે તમને બહુ જ સારી માત્રામાં કેલ્શિયમ આપે છે, આયર્ન આપે છે અને ફાઈબર પણ આપે છે. જેથી કરીને તમે એકલી sing ખાઓ તો ઘણી વખત તમને થોડું ગેસ જેવું લાગે. જે લોકોને થોડી વાયુની પ્રકૃતિ હોય એને સિંગથી ગેસ થઈ શકે, પણ જો તમે એ ગોળની સાથે લ્યો છો તો તમને ગેસ નહીં કરે, કારણ કે ગોળમાં રહેલું ફાઈબર, ગોળમાં રહેલું આયર્ન છે એ સિંગને ડાયજેસ્ટ થવામાં હેલ્પ કરશે. અને આપણા ખરેખર ભારતમાં એવું છે કે દરેક સિઝન પ્રમાણે ટ્રેડિશનલી આપણા ખોરાક એટલા સરસ રીતે વણવામાં આવ્યા છે કે જે આપણને સિઝનમાં થતી બીમારીઓથી પણ બચાવે છે. જેમ કે અત્યારે sing આવે છે, જાન્યુઆરી મહિનામાં આપણે અલગ અલગ પ્રકારની chikki ખાશું. chikki ખાશો તમે એ તલ છે, sing છે, દાળિયા છે કે જે તમારા શરીરની અંદર જે પણ પ્રકારનું જે કફની પ્રકૃતિ વધારે થાય, શરદી, ખાંસી, કફ વધારે થાય આપણને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં, કારણ કે એ ઠંડીની સિઝન છે. પણ જો તમે દાળિયાની, મમરાની, સિંગની chikki ખાઓ છો તો તમને બહુ શરદી, ખાંસી, કફ નહીં થાય, કારણ કે તમારી અંદર રહેલા કફને એ એબ્ઝોર્બ કરી લેશે, ડ્રાય કરી દેશે. તો દરેક સિઝન પ્રમાણેનો આપણો ખોરાક છે, તો આપણે કોઈ પણ ફેન્સી ડાયટ ખરેખર ફોલો કરવાની જરૂર નથી. જે આપણે વર્ષોથી એક ટ્રેડિશન છે એને આપણે પ્રોપર ફોલો કરીએ અને સાથે એક્ટિવ રહીએ તો આપણને કોઈ પણ પ્રકારના આર્ટિફિશિયલ સપ્લિમેન્ટની, કોઈ પણ પ્રકારના મલ્ટીવિટામિન્સની જરૂર જ નથી.
સાચી વાત છે. તો મિત્રો, આ હતી આજની આપણી ચર્ચા. આજે આપણે ચર્ચા કરી પ્રોટીન ઉપર, પ્રોટીનનો બહારથી સપ્લિમેન્ટ લેવાની કેટલી આવશ્યકતા, એના ઉપર ડોક્ટર હરિતાબેન અધ્વર્યુએ આપણને વાત કરી. તમે કોઈ ટોપિક ઉપર અમારી પાસે ચર્ચા કરાવવા માંગતા હો, તમારે જાણકારી મેળવવી હોય અથવા તો તમને કોઈ પ્રશ્ન હોય dietingને લગતો, તો નીચે નંબર આપી દઉં છું, એ નંબર ઉપર તમે ફોન કરી અથવા તો મેસેજ કરી અને જણાવી શકશો. તો આવતા અઠવાડિયે આપણે ફરીથી મળશું, ત્યાં સુધી અમને રજા આપશો. હરિતાબેન, આભાર.
Thank you, thank you Jaywantbhai.